હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. ઉનાળાની ગરમી માટે આજે નવું એક શરબત બનાવીશું. તેના પ્રીમિક્સ સાથે ફટાફટ બની જાય. એકવાર બનાવીને તમે ફ્રીઝમાં મૂકી દેશો તો જ્યારે પણ બનાવવું હોય ત્યારે ફક્ત 30 સેકન્ડમાં બનીને તૈયાર થઈ જશે. કોઈ પણ ઝંઝટ વગર ફટાફટ બનશે. આપણે આજે વરિયાળીનું પ્રીમિક્સ બનાવીશું. કળકળતી ગરમીમાં એસી જેવું કામ આપે તેવું શરબત. વરિયાળીની તાસીર એકદમ ઠંડી હોય છે. તો આજે આપણે વરિયાળીનું પ્રીમિક્સ બનાવીશું. રેસીપી ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બેલ આઇકન પર દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો પરફેક્ટ માપ અને વસ્તુ સાથે આપણે વરિયાળીનું પ્રીમિક્સ બનાવીશું. તેના માટે મેં અહીં એકદમ જે તાજી વરિયાળી આવે છે તે લીધી છે. 1 કપ જેટલી વરિયાળી આપણે આવી મોટી લેવાની, જેમાં વરિયાળીની ટેસ્ટ અને સુગંધ સ્ટ્રોંગ હોય છે. અને ઘરમાં કોઈપણ એક વાટકાના કે કપના માપથી લઈશું. મેં અહીં 1 કપ વરિયાળી લીધી છે અને તેની સામે 3 કપ જેટલી સાકર લીધી છે. તમે અહીં ખાંડ પણ લઈ શકો, પણ સાકરથી શરબતનો ટેસ્ટ વધારે સારો આવે છે, એટલે મેં અહીં સાકર લીધી છે. સાકર અને વરિયાળી બંને તાસીરમાં એકદમ ઠંડા હોય છે અને આ શરબત પીવાથી શરીરમાં ઠંડક રહે છે. ઉનાળાની ગરમીમાં બપોરે બહારથી આવીને કે પછી સાંજે જમ્યા પછી પણ પી શકાય. હવે મેં અહીં 10થી 12 એલચી લીધી છે. આવી એલચી લેવાની માપસરની, નાની પણ નહીં ને મોટી પણ નહીં. એલચીની તાસીર પણ એકદમ ઠંડી હોય છે. શરીરની સાથે મગજને પણ ઠંડક આપે છે. અને 2 ચમચી જેટલો મેં અહીં મરી પાવડર લીધો છે. ગેસ, અપચો કે એસિડિટી થતી હોય તો આ શરબતમાં 2 ચમચી મરી પાવડર તમને આ બધી તકલીફમાં રાહત આપશે. તો તમે જુઓ તેમ ઉનાળાની ગરમીની બધી જ તકલીફોમાં રાહત આપે તેવું આ પ્રીમિક્સ બનશે. હવે આપણે તેનો માપ પ્રમાણે આપણે તેનું મિક્સચરમાં પાવડર કરીશું. આપણે 3 ભાગમાં પાવડર કરવાનો છે, એટલે પહેલાં 1 કપ મિશ્રી સાકર ચટણી જારમાં નાખીશું અને તેની સામે પા ભાગની આપણે વરિયાળી એડ કરશું અને 3થી 4 એલચીના દાણા એડ કરીશું અને અડધી પોણી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું. આવી રીતે માપ રાખીને કરવાથી બધી જ વસ્તુ બરાબર મિક્સ થશે અને પ્રીમિક્સ તમારું પરફેક્ટ તૈયાર થશે. આવી રીતે એકદમ ગ્રાઇન્ડ પાવડર થઈ જાય એટલે હવે આપણે એક બાઉલમાં નાના આંખથી આવી રીતે તેને ચાળી લેવાનું છે. ચાળીને લેવાથી તમારું પ્રીમિક્સ એકદમ પરફેક્ટ બનશે. જ્યારે તેમાંથી તમે શરબત કે બનાવશો ત્યારે ગાંઠા પણ નહીં પડે અને અધકચરું પણ નહીં બને. જેવું બજારમાં મળે છે તેવું તૈયાર જેવું જ વરિયાળીનું શરબત બનીને તૈયાર થઈ જશે.
ચાળણમાં વરિયાળીના દાણા જે નીકળે તે આપણે ફરીથી ગ્રાઇન્ડરમાં નાખીશું અને ફરી પાછું સાકર, મરી, એલચી અને વરિયાળી નાખીને આવી જ રીતે ત્રણેય ભાગને આપણે એકદમ ફાઇન એવો પાવડર બનાવી લેવાનો છે. અને ફરી પાછું વધેલું આવી રીતે મિક્સર ગ્રાઇન્ડરમાં નાખીને ફરી પાછું એકદમ પાવડર કરી લેશું. તમે જુઓ તેમ સરસ એવો પાવડર તૈયાર થઈ ગયો છે. તો આ પ્રીમિક્સથી તમે જ્યારે શરબત તૈયાર કરશો જમ્યા પછી ગેસ, અપચો, એસિડિટી કે પછી ગરમીના કારણે માથું દુખતું હોય કે રાત્રે ગરમીમાં ઊંઘ ન આવતી હોય ત્યારે આનું શરબત પીવાથી તમને બધી જ તકલીફોમાં રાહત મળશે. બાળકોને પણ મગજ શાંત રાખશે. હવે આ પ્રીમિક્સને આપણે કોઈ પણ એરટાઈટ બરણીમાં કે પછી કન્ટેનરમાં ભરી લઈશું. 12 મહિના સારું રહેશે. જો તમે 1-2 મહિના પૂરતું બનાવો તો બહાર રાખી શકો, પણ લાંબા સમય સુધી રાખવું હોય તો બોટલને ફ્રીઝમાં મૂકી દેવાની. હવે આ પ્રીમિક્સમાંથી આપણે શરબત બનાવીશું. તેના માટે મેં અહીં ચિયા સીડ્સને 2 મિનિટ માટે પલળવા માટે મૂકી દીધા હતા. તમે જુઓ તેમ 2 મિનિટમાં સરસ પલળીને તૈયાર થઈ ગયા છે. તમે અહીં તકમરિયા, સાબદા સીડ જે કહેવાય છે તે પણ લઈ શકો. તે પણ આવી જ રીતે પલાળીને તમે ડબ્બામાં ભરીને ફ્રીઝમાં રાખી શકો. ગમે ત્યારે શરબત બનાવવું હોય તો ફટાફટ લઈ શકાય એટલે. અને હવે આપણે અહીં બે ગ્લાસમાં શરબત બનાવીશું, એક પાણીમાં અને બીજું દૂધમાં. બંને ગ્લાસમાં આપણે 4થી 5 ક્યુબ બરફના એડ કરીશું, એકદમ ઠંડુ એવું શરબત બનાવવા માટે. અને તેની ઉપર જે આપણે ચિયા સીડ્સ પાણીમાં પલાળીને રાખ્યા હતા તે બંનેમાં એક એક ચમચી નાખીશું. પાણીમાં શરબત તમે ગરમીમાં પણ પી શકો અને દૂધમાં જે આપણે બનાવીએ છીએ તે રાતે જમ્યા પછી એસિડિટી થતી હોય કે ગેસ, અપચો થતો હોય ત્યારે પી શકો. તમને જે ટેસ્ટમાં ભાવે તે ટેસ્ટમાં બંને ખૂબ જ સરસ લાગશે. બંનેમાં ચિયા સીડ્સ નાખ્યા પછી દોઢ દોઢ ચમચી જેટલો આપણે જે પ્રીમિક્સ તૈયાર કર્યું છે તે એડ કરીશું. જો તમને વધારે સ્ટ્રોંગ ગમતું હોય તો તમે પૂરી બબ્બે ચમચી પણ નાખી શકો. અને હવે એક ગ્લાસમાં આપણે ઠંડુ બરફનું પાણી એડ કરીશું અને બીજા ગ્લાસમાં આપણે ઠંડુ દૂધ એડ કરીશું. તો જોયું ને કેવું ઇઝી છે? જો એકવાર પ્રીમિક્સ બનાવીને મૂકી દો એટલે મહેમાન આવે કે ઘરમાં ગમે ત્યારે ગમે તેના માટે બનાવવું હોય તો ફટાફટ બનીને તૈયાર થઈ જશે. રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક ને શેર જરૂરથી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ઉનાળાની નવી રેસીપી સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.